સમગ્ર રાજ્યમાં મહારાજા ફિલ્મનો વિરોધ થઈ રહ્યો છે, ત્યારે વડોદરા ખાતે પણ મહારાજ ફિલ્મ સામે વિરોધ થયો હતો. વિરોધમાં વૈષ્ણવ સમાજ દ્વારા જંગી રેલી યોજી પ્રદર્શન કરાયું હતું. મહારાજા ફિલ્મને પ્રદર્શિત કરવા પર પ્રતિબંધની માંગ કરાઈ હતી. ઓટીટી પ્લેટફોર્મને સેન્સરશીપ હેઠળ લાવવા માંગ કરાઈ હતી. કીર્તિસ્તંભથી વિશાળ રેલી યોજી કલેક્ટરને રજૂઆત કરવા મોટી સંખ્યામાં વૈષ્ણવ સમાજના નાગરિકો જોડાયા હતા. સાથે સાંસદ હેમાંગ જોશી, દંડક બાળુ શુક્લ રેલીમાં જોડાયા હતા.
કરવામાં આવી રહ્યો છે અને આટલી જંગી રેલી.
જે હાલમાં ઓટીટી નેટફ્લિક્સ પ્લેટફોર્મ પર જે મહારાજ મૂવીનું રિલીઝ થવાની છે અને એના જે ટ્રેલરની અંદર એ સનાતન હિન્દુ ધર્મના કૃષ્ણ ભગવાન પર જે રીતે ટિપ્પણી કરવામાં આવી છે, એના ધર્મગુરુઓ પર જે રીતે ચરિત્રણ કરવામાં આવ્યા છે, તો એ વિષય લઈને સમગ્ર હિન્દુ સમાજ, વૈષ્ણવ સંપ્રદાય આજે એકમત થયો છે અને તેઓ સમગ્ર આજે એટલે કે અમારી વિવાયો વિપો સંસ્થા દ્વારા, એટલે પરમ પૂજ્ય ગોસ્વામી 108 શ્રી દ્વારકેશલાલજી મહારાજ, પરમ પૂજ્ય ગોસ્વામી 108 શ્રી વ્રજરાજકુમાર મહોદયશ્રીના સાનિધ્યમાં જે બે સંસ્થાઓ ચાલે છે, તમામ વૈષ્ણવો આજે એકમત થઈને આનો વિરોધ કરી રહ્યા છે અને આજે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપી રહ્યા છે. માગણી એ છે કે કોઈ પણ આવી ફિલ્મ જે ઓટીટી પ્લેટફોર્મ પર પણ રિલીઝ થતી હોય એ પણ સેન્સરશીપના દાયરામાં આવી જોઈએ, એમાંથી અભદ્ર કન્ટેન્ટ દૂર થવા જોઈએ, સનાતન હિન્દુ ધર્મના અપમાન કરતા શબ્દો અથવા એને ખરાબ ચરિત્રણ કરતા જે સીન્સ છે એ બધા દૂર થવા જોઈએ અને સનાતન હિન્દુ ધર્મનું અપમાન આ રીતે ન ચલાવી લેવાય એ માગણી સાથે અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપીએ.
બોલિવૂડમાં પણ અગાઉ આવી ફિલ્મો બની છે. કેન્દ્રમાં આપની સરકાર છે, મહારાષ્ટ્રમાં ગઠબંધન સરકાર છે, કંટ્રોલ હજી પણ નથી આવી રહ્યો, કેવી રીતે આવશે?
જે રીતે બોલિવૂડમાં પણ આ જ નિર્માતા દ્વારા પહેલાં પણ હિન્દુ ધર્મના દેવી દેવતાઓનું અપમાન કરતા ચિત્રો મૂકવામાં આવ્યા છે અથવા ફિલ્મ બનાવવામાં આવી છે, એવું દેખાય છે કે આ એક નેરેટિવ સેટ થઈ રહ્યો છે કે ધીમે ધીમે સનાતન હિન્દુ ધર્મને લોપ કરવા માટે એમને તો લોકો પરથી વિશ્વાસ, લોકોનો વિશ્વાસ એની પરથી ઉઠી જાય એના માટેનો એક સિસ્ટમેટિક જે ફિલ્મવાળાઓ છે એ પણ પ્રયત્ન કરી રહ્યા છે. તો આના સામે પણ કડક પગલાં થાય અને એવા કોઈ કાયદા પણ ઘડવામાં આવે કે જેથી ઓટીટી પ્લેટફોર્મ પર રિલીઝ થતી બધા જ ફિલ્મો સેન્સરશીપના દાયરામાં લાવી શકાય એવી અમારી માગણી છે. કેન્દ્ર સરકાર પણ આ દિશાની અંદર પ્રયત્ન કરી રહી છે. મોટાભાગે કાયદો આવશે પણ ખરો, પણ એની અમારી ઝડપથી કાયદો લાવવાની માગણી છે.
વિદેશથી પણ પ્રોત્સાહન મળી રહ્યું છે આવા લોકોને, એવું માનો છો?
આવા લોકોને ભારત દેશની જેટલા લોકો વિરોધી લોકો છે એ ભારત દેશનો પાયો, ભારત દેશનું મૂળ, એ ભારત દેશનું એ આ સંસ્કૃતિ છે, ભારત દેશનું શિક્ષણ હતું. ત્યારે અંગ્રેજોના સમયમાં પણ આ પ્રયત્ન કરીને ભારત દેશનું શિક્ષણ હોય કે સંસ્કૃતિ હોય એને લોપ કરવાનો પ્રયત્ન કર્યો હતો અને આજના સમયમાં પણ વિદેશી તાકાતો આવો પ્રયત્ન કરી રહી છે.
અચ્છા, ચલો, આ આપના અથાગ પ્રયત્ન છતાં પણ ફિલ્મ રિલીઝ થઈ, શું કરશો?
જે રીતે ઓટીટી પ્લેટફોર્મ પર આ ફિલ્મનું રિલીઝ કરવાની વાત છે, અમે એનો સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ. ઓટીટી પ્લેટફોર્મવાળાએ પણ મેક શ્યોર કરવું જોઈએ કે આવી ફિલ્મો તેના પ્લેટફોર્મ પર રિલીઝ ના થવી જોઈએ, જેનાથી કોઈપણ ધર્મની, કોઈપણ સંપ્રદાયની લાગણી દુભાય. આમ છતાં રિલીઝ થાય તો અમે એના વિરુદ્ધ પણ આંદોલન કરીશું.
હિન્દુ સોફ્ટ છે?
હિન્દુ ધર્મ જ સોફ્ટ ધર્મ છે. હિન્દુ ધર્મ કોઈ અગ્રેસિવ ધર્મ જ નથી. એ બધું સ્વીકારતો, સૌને પોતાની સાથે રાખતો ધર્મ છે. પણ એમના લોકો પણ હવે જાગૃત છે કે હિન્દુ ધર્મનું અપમાન આ રીતે નહીં ચલાવી લઈએ.